કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારા ભજનમાં આવો નંદલાલ, ભજનમાં મજા પડી.
મારા ભજનમાં આવો નંદલાલ, ભજનમાં મજા પડી.
તમે આવો ગોવાળોના સાથ, ભજનમાં મજા પડી.
તમે આવો ગોવાળોના સાથ, ભજનમાં મજા પડી.
કાન તારી સાથે હું તો મન પીલી નાચું, કાન તારી સાથે હું તો મન પગલો ના ભરો હું તો જરીએ ના પાછો,
પીલી નાચું. પગલો ના ભરો હું તો જરીએ ના પાછો.
ભલે થવાનું હોય તે થાય, ભજનમાં મજા પડી.
ભલે થવાનું હોય તે થાય, ભજનમાં મજા પડી.
મારા ભજનમાં આવો નંદલાલ, ભજનમાં મજા પડી.
મારા ભજનમાં આવો નંદલાલ, ભજનમાં મજા પડી.
ભજનમાં આવો કાન બંસી બજાવો,
ભજનમાં આવો કાન બંસી બજાવો.
બંસી બજાવો કાન રાસ રમાડો,
ઓ બંસી બજાવો કાન રાસ રમાડો.
ગેલી બની સખીઓ યાદ, ભજનમાં મજા પડી.
ગેલી બની સખીઓ યાદ, ભજનમાં મજા પડી.
મારા ભજનમાં આવો નંદલાલ, ભજનમાં મજા પડી.
મારા ભજનમાં આવો નંદલાલ, ભજનમાં મજા પડી.
એવી હું તો નાચી મારા મોહન બર સાથે,
એવી હું તો નાચી મારા મોહન બર સાથે.
ભાન ભૂલી મારા તનનું આજે,
એ ભાન ભૂલી મારા તનનું આજે.
આજે આવ્યા જગતના નાથ, ભજનમાં મજા પડી.
આજે આવ્યા જગતના નાથ, ભજનમાં મજા પડી.
મારા ભજનમાં આવો નંદલાલ, ભજનમાં મજા પડી.
મારા ભજનમાં આવો નંદલાલ, ભજનમાં મજા પડી.
શ્યામ તારી સાથે મારે જૂનો છે નાતો,
શ્યામ તારી સાથે મારે જૂનો છે નાતો.
હવે તું ના જાતો મારા મુજથી આગો, હવે તું ના જાતો મારા મુજથી તું આગો. મારી નૈયા ઉતારો ભવપાર, ભજનમાં મજા પડી.
મારી નૈયા ઉતારો ભવપાર, ભજનમાં મજા પડી.
મારા ભજનમાં આવો નંદલાલ, ભજનમાં મજા પડી.
મારા ભજનમાં આવો નંદલાલ, ભજનમાં મજા પડી.
તારા ભજનનો મને એવો રંગ લાગ્યો.
તારા ભજનનો મને એવો રંગ લાગ્યો.
પાયો તે તો અમી રસ મને પ્યાલો. પાયો તે તો અમી રસ મને પ્યાલો. હું તો થઈ ગઈ છું આજ દીવાની, ભજનમાં મજા પડી.
હું તો થઈ ગઈ છું આજ દીવાની, ભજનમાં મજા પડી.
મારા ભજનમાં આવો નંદલાલ, ભજનમાં મજા પડી.
મારા ભજનમાં આવો નંદલાલ, ભજનમાં મજા પડી.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.